હેલો, જય માતાજી, રામ રામ સીતારામ. આ તમે જોઈ લેવો, આજ અમે નવી ચેનલ બનાવો છો. થોડું બોલતા નહીં આવડતું પણ દોસ્તો શું કરીએ, આ હું પહેલી વખત વિડીયો બનાવું છું, તમે જોઈ લેજો. મારા વિડીયાને તમે લાઈક કરજો, એ જોઈ લેજો. હું ખાલી એકલી છું, આમ તો છે ઘણા બધા, પણ એ બહાર જતો રહ્યો છે, નથી મારા જોડે. આવે એટલે તમને હું બતાવી દઈશ. ખાલી અત્યારે તો આમાં એકલા છો, એકલા વિડીયો બનાવો છો. બાકી આજ અમે નવો બનાવો છો વિડીયો, કોઈ નથી ઘરમાં તો આજ તો આવે એટલે તમને હું બતાવું. એકલા એકલા ફરાશો. જો દોસ્તો ગમે તો વિડીયોને મારા લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. મને પણ બોલતા આવડતું નહીં, થોડું ઓછું ફાવે છે. બાકી કોઈ ખોટું બીજું બોલાય તો અમે માફી માગી લઈશું. મેં આજ એકલા એકલા બનાવો છે વિડીયો. જય માતાજી. ગમે તો તમે કરજો કોમેન્ટ. આ લાઇટ નહીં, લાઇટ અમારા ગામમાં નહીં, આજ જાતી રહી છે. ને આ જોઈ લો, અમને મખમ બતાવો છો.